33 લાખમાં બે દુકાનનો સોદો કરી 20 લાખ લઈ દુકાનો બારોબાર વહેંચી દઈ ઠગાઈ આચરનાર ઠગ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે ઠગને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ, ચોક બજારના બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત મિશ્રા, જે ધર્મ પરિવર્તન કરી મેમણ મોહમ્મદ ફૈઝાન બન્યો હતો, તેણે દલાલ સાથે મળીને કેટરસના કર્મચારી નીતિન પટેલને 33 લાખમાં બે દુકાનનો સોદો કરી 20 લાખ લઈ દુકાન બારોબાર બીજાને વેચી દીધી હતી. વર્ષ 2016માં નીતિન પટેલે ગોપીપુરામાં નવી બંધાતી બિલ્ડિંગમાં બે દુકાનો લેવા દલાલ નાસિર શેખ દ્વારા બિલ્ડર મિશ્રાનો સંપર્ક કર્યો હતો, જેને લઈ કેટરસના કર્મચારી નીતિન પટેલે ફરિયાદ નોંધાવતા પોલીસે ઠગ એવા ચોક બજાર રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટમાં રહેતા ફૈઝાન રાકેશ મિશ્રા અને જમીન દલાલ શેખ નાસિર નઝરુલ ઇસાક ઇસ્લામ સામે ગુનો દાખલ કર્યો હતો. આ કેસની તપાસ ઇકોસેલને સોંપતા દલાલ નાસિર શેખની ધરપકડ થઈ છે. નાસિરે સાટાખતમાં સાક્ષી તરીકે સહી કરી જવાબદારી લીધી હતી, તો 20 લાખની રકમ આપી દીધા પછી બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થયું છતાં દુકાનનો કબજો આપ્યો ન હતો. ઉપરથી બિલ્ડરે બંને દુકાનો બીજાને વેચી દીધી હતી. આથી નીતિન પટેલે પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આવી હતી. નીતિને પહેલા પહેલા 10 લાખ અને ત્યાર પછી 10 લાખ ચૂકવ્યા હતા. હાલ તો દલાલ નાસિર શેખની ધરપકડ કરાઈ છે, જ્યારે બિલ્ડરને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા ઇકોસેલની અંદર જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય, એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર માર્ગદર્શન મળતું રહે છે. જેના આધારે કાપડ માર્કેટ, હીરા માર્કેટ કે જમીન મકાન કે ફ્લેટની કોઈ પણ પ્રકારની છેતરપિંડી હોય તેના કેસો અહીં રજીસ્ટર કરવામાં આવે છે અને આરોપીઓને તુરંત ધરપકડ કરી અને ફરિયાદીઓને ન્યાય આપવામાં આવે છે. આ જ પ્રકારની એક ફરિયાદ ઇકોસેલની અંદર મળેલી હોય, જેની અંદર ગોપીપુરા ખાતે આવેલ ખાજાદાના દરગાહની નજીક મહિદા રેસિડેન્સી કરીને છે, એની અંદર દુકાનોનો સોદો ફરિયાદીશ્રીએ કરેલ, જેની અંદર દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને 20 લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે, મોહમ્મદ ઉસ્માન મેમણ, એમને કરી દીધેલ હોય, જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે, તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા, કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે. તેમની ધરપકડ બાકી છે. આ બાબતની તપાસ અત્રે ચાલી રહી છે. પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો સંપર્ક કરી અને અમને જાણ કરે, ફરિયાદ આપે, જેથી યોગ્ય પગલાં લઈ શકાય.
સાહેબ, આ જે મિશ્રા છે તેણે ધર્મ પરિવર્તન કેમ કર્યું છે અને આ એક જ શિકાર છે કે અન્ય લોકોને બી એને પોતાની શિકાર બનાવે છે?
ધર્મ પરિવર્તન કરવા બાબતેની તપાસ જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારબાદ તપાસની અંદર કંઈ પણ જાણવા મળશે તો આપ મિત્રોને જાણ કરવામાં આવશે અને અન્ય કોઈ આ પ્રકારના ફરિયાદી હાલ સુધી મળી આવેલ નથી.